જમ શું લઈ જાય અને ક્યાં લઈ જાય? જીવ હજી આપણે વૈજ્ઞાનિક આ મોટા ડોક્ટરે આખું શરીર ખોલ્યું ને, જીવ નો આ થયો. આપણા સંતોએ કહી દીધું કાને જીવ કહેવાય. બોલો, આંગળી મૂકી દીધી કાને જીવ કહેવાય.
આંગળે મૂકી દીધું.
એટલે બોલો, હજી આમને હાથ નહીં થયો. પણ હવે ગોત છે એવું લાગે છે કે જે જે આ મંત્ર જે હતા ને એના યંત્ર બની ગયા, બરોબર ને? પુષ્પક વિમાન રાવણ પાસે હતું ને, આમને બનાવી નાખ્યું. એ પણ મળે પતાપા જ્ઞાનનો, જ્ઞાનથી વિજ્ઞાન થયું છે, બરોબર?
જ્ઞાનથી વિજ્ઞાન. એ મોટા મોટા સંતોએ બોલ્યું.
એ જ્ઞાનથી વિજ્ઞાન થયું. આ તો સંતોની ખોજ કેદુની હતી. લ્યો બોલો, એના અગાઉ આ બધું કઈ નાખ્યું. લ્યો, અને આ પંડિત જેવા તો આગમ ભાંકી દીધા હાથો વરા પેલા કે આકાશમાં હેમર હાલ છે, દોડે દીવા થાય છે.
વાહ.
દેવાય પંડિતે હાથો વરા પેલા આ કહી દીધું. લ્યો બોલો, કાંઈ નતું તે દી કહી દીધું.
હા, કાંઈ નતું કહી દીધું.
આ અનુભવ, આ ભજન,
આ ભજન,
હા, એ બધું
આને ભજન કીધું છે. આ કઈ રાગડા તાણવા ગાવા એ કોઈ ભજન નથી ભાઈ. પણ જે આપણો અનુભવ આપણને જેમ છે એમ નક્કી થાય એ ભજન. એટલે જ ગોરખે વાણી મૂકી ને એને નક્કી થઈ ગયો.
વાહ વાહ.
સેવ સુવાળે લાભ છે ધરી દેવની પાસ, જમનારો જમી ગયો દેવને આવી નહીં વાસ.
વાહ.
આ બધું એને નક્કી કરીને કીધું કે આમાં ખાવા વાળો ખાય છે, બરોબર ને? એટલે એ નક્કી કરીને મૂક્યો છે. એટલે કોઈ જીવ હિંસા થાવી જ ન જોઈએ, બરોબર ને?
ન થાય.
તો ધરતા હશો તાંગડા લાવીને પાછા લાવીને તો કીધી આમ બીયું જાય ને પાછું એને. હા, હવે એને કોઈ કીધ્યા નથી, બરોબર? એટલે કઈ ખાવા પીવાનું આવતું નહીં.
વાહ ભાઈ
એટલે આ વસ્તુ તો છે આપણે કહેવાય ને સંચિત ક્રિયામાં નાના પ્રાપ્ત.
વાહ વાહ.
આ સંચિત ક્રિયા જે આપણા કર્મ થાય છે ને એમાં છૂટે જ આવી. આ ક્રિયામણ એટલે જે કે આપણે આવી જાવી રાંધવી ખાવી પીવી, આ ક્રિયામણ કર્મ કહેવાય. આમાં જ તમે છૂટે જાવ.
છૂટી જાય.
પણ પ્રારબ્ધથી છૂટવા માટે ગુરુ પાસે જવું જોઈએ. ગુરુ પાસે શું લેવા જવું જોઈએ છે?
પ્રારબ્ધમાંથી
આ પ્રારબ્ધ એ છોડે એવું નથી, સમજ્યા?
હા,
એને શું જાતે ન છૂટે,
જાતે ન.
એટલે આપણે ગુરુ પાસે જવું જોઈએ છે. અને પ્રારબ્ધ ના કર્મ તમતા બાળક ભૈસમ બરાબર, એ જ કહેવાનો મૂંઝવતો હોય
એક શબ્દ મને મૂંઝવે છે આજ હું તમને કે રાતનો મને મૂંઝવે છે.
હા
અને મારી બધા મારા ગુરુ ભાઈ પાસે બેહું છું,
હા,
ઈ કે છે એમ નહીં.
હમ
ગુરુની વાત આવી
હમ
કે અનેક મહાપુરુષે અનેક સંતો એવું કીધું કે ગુરુ પદ કીધું, ગુરુ પદ પૂંજતા 14 લોક પૂંજાય.
14 લોક પૂંજાય.
હવે આ જે કાંઈ અનુભવી રત્ના ભગત છે, આવા બધા જે બેહું છું આને રાખ, એમને જે હું વાત ઈ કરું છું તો કે ઈ નથી, ગુરુ પગ આ અંગૂઠો પૂંજો તો 14 લોક પૂંજાય. એટલે મને આમાં મગજમાં નથી.
કોઈ દી નો મેળ આવે.
જો તમે મને આ અંગૂઠો પૂંજાવતા હો તો પછી તમે આને તો તમે જ કીધો છે શૂદ્ર.
હા,
હા, હું તમને નથી કહેતો, બરાબર?
શુદ્ધ છે પગ છે એ શુદ્ધ.
આને તમે મારી વાત સાંભળો, આને તમે ક્ષત્રિય કીધો, આને તમે બ્રહ્મ કીધો, આને તમે વિશ્ય કીધો, આને શૂદ્ર કીધો.
હા હા,
તો તમે મને આનું તમે મને શરણામત લેવરાવતા હો તો તમે મને આ પૂજા મૂકી અને આ પૂજામાં રાખ્યો એવું થયું ને.
તો એના જેવો કોઈ મૂર્ખો નહીં.
મને હું આ તમને
અરે એ પૂજા હારી, પોટા હાસવા હારા, એકા પગ ધોવા વાળા હાસવા નહીં.
એટલે મને મારો આ મન
આ કોઈ તમને કઈ ન કે અગરબત્તી કેમ ન વાસી? ઓ પોટા ગુરુના હાસવા હારા, પણ આવો જાગ્રત જો એકાદો આવો કરવો હોય ને એ હાસવો અઘરો પડે કે બાપા આ શુદ્ધ પગ છે, જ્યાં ત્યાં તમે હાલી ના આવ્યા છો, આનું શરણામત પીવાથી કોઈ જ્ઞાન થતું નહીં.
નકર વશિષ્ઠ રામાયણમાં એ લખ્યું.
અને પાછો એનો એક ગુરુ, હાલો એની લેબોરેટરી કરવા 10 રોગ લઈને બેઠો હોય તો રોગ થાય જ્ઞાન થાય તમને.
હા એમ, એમ હું કહું. વશિષ્ઠ રામાયણમાં લખ્યું ગુરુ પદ પૂંજતા સબુધ લોક પૂંજાય, શિવ વરતી શારદા ગુરુ તણા જસ ગાય. પગની વાત નથી.
ગુરુ પદ પંકજ, પંકજ એટલે ફૂલથી પૂંજા થાય, પંકજ એટલે ફૂલ થાય.
વાહ વાહ વાહ, ફૂલ કમાવ બીજો અક્ષર
અને પદ જે રહ્યું ને એ અવિનાશી, એનો કોઈ નાશ નથી અને એ અઘાટ વસ્તુ છે.
અવિનાશી નથી, અગાધ વસ્તુ.
હાલો,
વાહ મારા નાથ વાહ.
અને ફૂલ જેવા શબ્દ આપણે કાલે વાત કરી ને, પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, આ તમારો એવો ભાવ, એવો પ્રેમ, અને એ જે શબ્દ ફૂલ જેવા નીકળે ને એની વાત છે.
પૂજન કરીએ
આ ફૂલ તોડવાની ના પાડે, આ ફૂલ તોડવાની ના પાડે છે.
વાહ ના પાડે છે. એના દીકરા એ બિચારા રોવે, ફૂલના છોકરા આપણે તોડીએ
હા હા, એ ફૂલ તોડવાની ના પાડે છે. આ તમારો એવો પ્રેમ અને એવા પ્રેમથી જે શબ્દ નીકળે છે ને એને ફૂલે કીધો, એને ફૂલ કીધો છે. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદની ધારા. આ નથી આનંદ થાય, તમે આ પાણી પીવો ને એટલે ઉબકા આવે, આનંદ ન થાય. ભાઈ મારા બાપ, આ વાત હાચી છે, તમે જોઈજો.
ન થાય.
હવે આવા ગુરુ થઈ જાય. લ્યો બોલો, અત્યારે આ ચાલ્યું છે.
રિયાવો રાફડા ફાટે
હા, શરણામૃત એટલે શરણામૃત એટલે પીછે એટલે અમત થઈ જાય છે. શરણામૃત નો અર્થ શું છે?
કે એના મુખ
શરણામૃત એટલે શરણ, તમે એ શરણ અમૃત એટલે તમે અમર, એક અમર તત્વને પામી જાઓ, કહેવાનું એવું થાય શરણામૃત નો અર્થ.
કામ.
પણ શરણામૃત કીધું, ચરણામૃત નથી કીધું. શરણ એટલે આધીન થવું. આ દરિયાનું પાણી, આ નીતિન પાણી દરિયાનું આધીન થઈ ગયું ને, એનું શરણે થઈ ગયું. પછી અહીંયા કઈ રહ્યું નદીનું પાણી ન રહ્યું ને, દરિયો બની ગયો ને, એક થઈ ગયું ને, ગમે એટલી નદીઓનું પાણી એક થઈ ગયું ને. બાબા એક થવાનું ભળાઈ જવાનું છે.
વાહ.
હવે એમાં પૂંજાવાની વાત જ ક્યાં આમાં આવી? એટલે જ કીધું કરવા ભગતે કે આ પાખંડ વાળા પૂંજાણા, પાછા જતી સતી સુપાણા જગતમાં પાખંડ વાળા પૂંજાણા.
હા, વાળા પૂજાળા. વાહ વાહ
ડાકલા વાગે ને આકલા ભારી ભોવા ઘેર ઘેર જોતો દાણા, પોતાના પૈણમાં મેળે પેઠે કૂદી કરે ધમસાણા.
વાહ વાહ
ભગત કહાવી ગાય ભજન, કે હું ભગત છું.
વાહ વાહ.
ભગત કહાવી ગાય ભજન, પણ એને ભેદ નથી સમજાણા.
નથી સમજાણા. વાહ વાહ.
આ સંતની વાણી નો એમ સમજાય. નથી કીધું કે વાણી નો સમજાણી, સંતની વાણી નો સમજાણી. એમાં આ તો ગાવા ગળા હવા દે ગાય. ભગત ગાવી ગાય ભજન એને ભેદ નથી સમજાણા. પારકી વાણી વેસવા લાગ્યા લક્ષ્મી થકી લલસાણા. અત્યારે વાણી હોય કબીરદાસની, મીરાબાઈની, અને આ લોકોને અત્યારે પ્રોગ્રામની ફી તમે જો, અમુક અમુક ને કે છે 7-7 લાખની ફી.
પાંચ, હા, હાથ હાથ પાંચ પાંચ હાથ હાથ.
એટલે 5-7 ભજન બોલે ને, હવે એ ભજન કોનું? કબીર સાહેબ નું હોય, સત્તાર નું હોય, એમનું જ કઈ હોય નહીં.
હા,
પાછા કે વાણી વધે ને પાળે નહીં પોતે.
પોતે.
વાણી બોલતા પાળતો ન હોય, પાલન કઈ ન હોય, વાણી વધે પાળે નહીં પોતે. હવે આ ભક્તિના ભડકા મૂકી કે મીંડ્યા હંગરવા નાણા, એમાં ભક્તિનું કાંઈ ન હોય.
ના ના.
ભક્તિ નથી કરતા, ભેગું કરે છે. ભક્તિ કાંઈ કરવી નથી કે અસીમ ભોગી દેવી ગણાવે એવા ભુવા થકી ભરમાણા. માતા માગે ભોગ પશુના પાડાના બકરા કપાણા. માતાજી માગે ભોગ, ભાઈ અમને ખાવું છે, અને દેવને ભોગી બનાવી દીધી. માતાજી શું છે? હજી માતાને ખબર ન પડે ને કે ધૂણે ધૂણે મોત આ જલમ દીધો છે, નાને મોટા આપણને કર્યા, એની તોલ કોઈ આવે એવું નથી. માતાજી તાજી તમને ખબર હોવી જોઈએ. લ્યો બોલો, હવે જ કઈ ખબર નહીં કોની દીકરી છે ને કોની એનો બાપ છે, શું છે ને આ લ્યો આ આપણા માતાજી ને આ પકડાઈ દીધું.
હા, પણ હું કહું તોય કદાચ ખબર હોય તો, તમે કીધું હોય કે ઘર જડ્યું હોય તો ખબર હોય તો, આ શિહોરી માતા કે ઈ રાજગોર બ્રાહ્મણની દીકરી અને કોઈ પઠાણોએ એની માથે એવી કુદ્રષ્ટિ કરી અને ન્યા અહીંયા કાયમ આવ્યા અને એના હાટું કરીને આવું પૂજાણા અહીંયા બેહારી દીધી.
હા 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 હા,
એટલે એ શહેરનું નામ શિહોર વસ્યું, એનું નામ શિહોરી માતા.
પણ ભલે આપણે એની હાલો પૂજા કરવી, એથી આપણે જલમ મરણ મટી જાય છે.
એમ હું મારું એમ કહેવાનું કે પાણા અહીંયા તમે સિંદૂર ચોપડે ને પાણા અહીંયા તમે માથા ભટકાયો છો તો એ પચશે. જ્યાં પાણો ભાળો ત્યાં તમારે નમવાનું, જ્યાં પાણો ભાળો ત્યાં નમવાનું.